નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ ફ્રેન્ચના ખૂબ જ પ્રસિદ્ધ લેખક ગાઈડી મોપાસાના કથાનક ધ નેકલેસમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, એક નગર હતું. ત્યાં મોન્સિરન્સ એ મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં ક્લાર્ક તરીકે કામ કરે અને એમની પત્ની મલ્ટીડા લાઇઝ એ ઘર સંભાળીને રહે. ખૂબ નાનકડું એવું કુટુંબ, બંને સુખેથી રહે, નાનકડું એવું ઘર અને જીવનની પ્રાથમિક જરૂરિયાત સરળતાથી અને સહજતાથી પૂરું થઈ જાય એવું એમનું જીવન ગુજરાન ચાલતું હતું. મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં ક્લાર્ક તરીકે કામ કરતા મલ્ટીડાના પતિ મોન્સિયર એ ખૂબ જ સરળ સ્વભાવના અને સારા માણસ હતા, પરંતુ એમની પત્ની મલ્ટીડાનું જીવન થોડુંક ભૌતિકવાદી તરફ વળેલું હતું. એ અન્યના ગાડી, બંગલા અને ભૌતિક સુખ સમૃદ્ધિ જોઈ અને ઘણીવાર વિચાર કરતી કે મારે પણ આ દિશા તરફ, જીવનના આ મકામ તરફ પહોંચવું છે. પરંતુ એ મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટની અંદર ક્લેરિકલ વર્ક કરતા એમના પતિનો પગાર ટૂંકો હોવાને કારણે એમની એ આશાઓ બહુ પૂરી ન થતી. આમ જોઈએ તો પ્રાથમિક જરૂરિયાત પૂરી થઈ જાય અને પૈસા વધે એવું તો એમનું જીવન ધોરણ હતું, પરંતુ મલ્ટીડાની આશા એ પોતાના પતિના પગાર કરતા ઘણી વધારે હતી. એકવાર બને છે એવું કે એમના મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી એક પાર્ટીનું આયોજન થયું હોય છે અને આ પાર્ટીમાં જવા માટે સપરિવાર નિમંત્રણ મોન્સિયરને મળે છે. મોન્સિયર અને એમની પત્ની મલ્ટીડા એ પાર્ટી માટે જવાની પૂર્વ તૈયારીઓ કરે છે, પરંતુ બને છે એવું કે મલ્ટીડાને મનમાં એક કશશ, એક ખેદ રહે છે. એ પોતાના પતિને કહે છે કે મારી પાસે સારા કપડાં નથી, કોઈ જ્વેલરી નથી, હું કેવી રીતના પાર્ટીમાં આવું? કુદરતે મને સુંદરતા આપી છે, પણ એ સુંદરતાને શણગારવા માટે મારી પાસે ઓર્નામેન્ટ નથી. ત્યારે પતિ પોતાની પાસે મહિનાનું ગુજરાન ચલાવવા માટે જે રકમ બચાવીને રાખી હોય છે એ રકમ પોતાની પત્નીના હાથમાં મૂકીને કહે છે કે જા મલ્ટીડા, તને ગમે એવો સરસ મજાનો ડ્રેસ લઈ આવ.
મલ્ટીડા ખુશ થાય છે, પરંતુ એમની પાસે જ્વેલરી નથી, એટલે વિચારે છે કે પોતાની ધનાઢ્ય ફ્રેન્ડ, મલ્ટીડાની એ ખૂબ પૈસાદાર બહેનપણી હતી, એનું નામ ફોરેસ્ટિયર. એ વિચારે છે કે ફોરેસ્ટિયર પાસેથી હું એક સરસ મજાની જ્વેલરી લઈ આવીશ. એ પોતે ડ્રેસ તો ખરીદી લે છે, પણ સાથે સાથે ફોરેસ્ટિયર પાસે જઈ એમની પાસેથી એક સુંદર મજાનો હીરા જડિત હાર પાર્ટીમાં પહેરવા માટે ઉછીનો લઈ આવે છે. બંને પતિ પત્ની પાર્ટીમાં જાય છે. પાર્ટીની અંદર મોટા ભાગના લોકોની નજર મલ્ટીડાની સુંદરતા ઉપર ટકી ગઈ હોય છે. એ ખૂબ સરસ લાગતી હતી. કુદરતે એમને નવરાશની પળોમાં ઘડી હતી. એમનું દેહ લાલત્ય, એનું સૌંદર્ય એ સૌને કોઈ આકર્ષિત કરે એવું હતું. મલ્ટીડા અને એનો પતિ ખૂબ સરસ રીતના એ મિનિસ્ટ્રી ડિપાર્ટમેન્ટની પાર્ટીને એન્જોય કરે છે અને રાત્રે ઘરે આવે છે. હવે ઘરે આવે છે ત્યારે મલ્ટીડાની નજર પોતાના ગળા ઉપર જાય છે. ડ્રેસિંગ ટેબલ ઉપર નજર ફેરવતાને ખ્યાલ આવે છે કે મારા ગળાનો હાર તો છે નહીં. એટલે એ પોતાના પતિને જાણ કરે છે કે આટલો મોંઘો હાર મિસિસ ફોરેસ્ટિયર્સનો ખોવાઈ ગયો, હવે શું કરશું? એટલે પતિ પત્ની એ જ રાત્રે મધ્યરાત્રિએ પાર્ટી સ્થળ અને પોતાના ઘર વચ્ચેના જે રસ્તા ઉપરથી એ ચાલ્યા હોય છે એ રસ્તા ઉપર એ શોધખોળ ચાલુ કરે છે. વહેલી સવાર સુધી શોધખોળ કરે છે, પરંતુ એમને પેલો હાર નજર નથી આવતો. મલ્ટીડા ખૂબ નિરાશ થઈ જાય છે કે મારી બહેનપણી ધનાઢ્ય છે, એનો ખૂબ જ મૂલ્યવાન હાર છે, હવે હું શું કરીશ? ત્યારે પતિ એમની હિંમત વધારતા કહે છે કે તું ચિંતા નહીં કર, આપણે આપણી ઘરની મોંઘીદાટ વસ્તુ જે કાંઈ છે ઘર પણ વેચી નાખશું, પરંતુ તું તારી ફ્રેન્ડને નવો હાર ખરીદીને પાછો આપી દેજે. બને છે એવું કે મલ્ટીડા અને એનો પતિ પોતાની ઘર વખરી, ઘર આ બધું વેચી નાખે છે અને જ્વેલરીની દુકાનમાં જાય છે. જ્વેલરીની દુકાનમાં જે મિસિસ ફોરેસ્ટિયરે હાર પહેર્યો હતો એવો જ હાર શોકેસમાંથી મલ્ટીડા માગે છે અને પેલો જ્વેલરીનો માલિક એ હાર એને વેચાતો આપે છે. એ હારની કિંમત $36,000 હતી. મલ્ટીડાએ અને એના પતિએ પોતાનું સર્વસ્વ વેચી નાખ્યું હતું. એ 36,000નો હાર ખરીદે છે અને તરતો તરત મલ્ટીડા એ પેલી ધનાઢ્ય પોતાની બહેનપણી ફોરેસ્ટિયરને ઘરે જઈ એમને પાછો હાર આપી દે છે.
અહીંયા વાતનો એક તબક્કો જીવનનો પૂરો થાય છે. ઘણા વર્ષો વીતે છે અને પછી એક વખત એવું બને છે, લગભગ 10 વર્ષ પછી માર્કેટમાં મલ્ટીડાની નજર પેલી ધનાઢ્ય સ્ત્રી ફોરેસ્ટર ઉપર જાય છે. એ સામે ચાલીને મિસિસ ફોરેસ્ટર્સને કહે છે, કેમ છો મેમ, મને ઓળખી? ત્યારે ફોરેસ્ટર્સ આશ્ચર્ય સાથે કહે છે કે આઈ એમ વેરી સોરી, તમારો પરિચય મને નથી, આપ કોણ છો? ત્યારે ઊંડા નિસાસા સાથે મલ્ટીડા કહે છે કે બેન, તમે મને ન ઓળખી? હું તમારી બાજુમાં રહેતી, તમારો એક વખત હાર લઈ ગઈ હતી. હા હા હા, પેલી શ્રીમંત સ્ત્રીને એ વાત યાદ આવી. અચ્છા, તો તમે મલ્ટીડા છો ને? પણ એક આઘાત સાથે કહેવું પડે કે તમારા વાળ સફેદ થઈ ગયા છે, તમારી આંખે કુંડાળા પડી ગયા છે, તમારી ખૂબસૂરત ચામડી, ત્વચા, તમારી સુંદરતા આની ઉપર તો કરચલી પડી ગઈ છે. આ બધું કેમ આવું બની ગયું? તમે તો ન ઓળખાવ એવા તમારું શરીર થઈ ગયું. ત્યારે મલ્ટીડા લાંબો નિસાસો નાખીને કહે છે કે બેન, જે દિવસે પાર્ટીમાં તમારી પાસેથી હું હાર લઈ ગઈ હતી એ હાર મારાથી એ રાત્રે વાસ્તવમાં ખોવાઈ ગયો હતો. અરે, અમારી ઘરની તમામ ઘરવખરી, અમારું ઘર વેચીને તમને હું હાર બીજે દિવસે આપવા આવી હતી. એ $36,000નો હાર હતો, પરંતુ તમે મને આપ્યું હતું એટલે મારે ખોવાઈ ગયું, કંઈ છૂટી તો ન જવાય, એટલે મારી પરિસ્થિતિ આવી. અત્યારે અમે ગરીબીમાં જીવીએ છીએ. ત્યારે પેલી શ્રીમંત સ્ત્રી ફોરેસ્ટર્સને ઊંડો ધ્રાસકો પડે છે અને દુઃખ સાથે કહે છે કે બેન, તે આ શું કર્યું? કેમ? તો કે તું જે 36,000નો મને હાર આપી ગઈ હતી એ તો મને તો સરખો લાગ્યો, એટલે મને બીજી કંઈ ખબર નથી, પણ તું જે પાર્ટી માટે મારી પાસેથી ઉછીનો હાર લઈ ગઈ હતી એ તો ડુપ્લિકેટ હાર હતો, ખોટો હાર હતો અને એ ફક્ત $500નો જ આવ્યો હતો. દોસ્તો, ઘણીવાર હથેળીના સુખને હડસેલીને ઝાંઝવાના સુખ પાછળ માણસ દોડતો રહે છે અને પરિણામ એવું આવે છે કે જિંદગીના અમૂલ્ય વર્ષો એ વેડફી નાખે છે અને જ્યારે એ રહસ્ય ખુલે છે ત્યારે જિંદગી પૂરી થવા આવી હોય છે. ફ્રેન્ચની આ વાર્તા છે. ફ્રેન્ચનું અને ફ્રેન્ચ સમાજની જે માનસિકતા છે એનું પ્રતિનિધિત્વ મલ્ટીડા કરે છે. પણ વાસ્તવમાં મલ્ટીડા લો કે મોન્સિયસ લો, આ દરેક પાત્રો સમગ્ર વિશ્વનું પ્રતિનિધિત્વ કરે છે.
મોપાસાએ જે વાત કરી છે મારી અને તમારી પણ છે. દોસ્તો, મનોજ ખંડેરિયા એક સરસ વાત કરે છે કે જેને શોધવામાં જિંદગી આખી પસાર થાય અને એ જ મળે પગ તળે એમ પણ બને. ઘણીવાર આપણે ફાફા મારતા હોય, પરંતુ કુદરતે આપણા હિસ્સાનું સુખ આપણને આપ્યું જ હોય છે, પણ આપણે કોકનો હિસ્સો જોવા જઈએ છીએ, માટે આપણા હિસ્સાનું સુખ આપણે માણતા ભૂલી જઈએ છીએ. અને ત્યારે ત્યાં પહોંચીએ છીએ ત્યારે મલ્ટીડાની જિંદગીમાં બન્યું એવું પણ બને છે કે જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. દોસ્તો, કુદરતે બધાની હથેળીઓમાં, બધાના ખોબામાં ઘણું બધું સુખ આપ્યું છે. આપણે આપણા સુખના પરિઘમાં રહી આપણને મળેલી ખુશી, આપણો આનંદ આપણે માણીએ અને અન્યને પણ આપીએ, પરંતુ કોઈના સુખના ભાગ ઉપર, કોઈની ભૌતિક સમૃદ્ધિ, કોઈનો વૈભવ જોઈને આપણી જિંદગીની કમ્પેરિઝન કરશું તો શક્ય છે કે આપણે આપણા સુખને ખોઈ બેસશું. આપણે આપણી જિંદગીને એ જ રીતના પૂરી સુંદરતાથી અને ઈશ્વરની ભેટની જેમ જીવીએ એ અભ્યર્થના. ધન્યવાદ.